Chhota Udepurના કનલવા ગામે આરોગ્ય કેન્દ્રને ખસેડવાના તંત્રના વિચાર પર ગામના રહેવાસીઓએ પડકાર કર્યો છે. તેનું કારણ છે દસ ગામો વચ્ચે ચાલી રહેલ એક આરોગ્ય કેન્દ્ર ખસેડવાની વાત. આમ તો સરકાર મોટા મોટા વાયદા કરતી હોય છે, પણ તેમને જાણ નથી કે હજી પણ અમુક એવા ગામ છે જેમાં પાયાની સુવિધાનો પણ અભાવ છે. જેનો અહેવાલ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ, જેની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes Of India સાથે હું પાર્થ. Chhota Udepurના કનલવા ગામમાં છેલ્લા દસ વર્ષથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાલી રહ્યું છે, જેમાં આજુબાજુના દસ ગામોના ત્રીસ હજાર જેટલા લોકો સેવાનો લાભ લઈ રહ્યા છે. પણ હવે આ આરોગ્ય કેન્દ્રને કનલવાના બાજુના ગામ રૂમડિયામાં ખસેડવાનો તંત્રનો નિર્ણય પર લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. કનલવાના રહેવાસીઓનું એવું માનવું છે કે જો આરોગ્ય કેન્દ્રને ખસેડવામાં આવશે તો ઘણી મોટી સંખ્યામાં લોકો આરોગ્યની સેવાથી વંચિત રહી જશે. આ સમગ્ર મામલા પર કનલવાના રહેવાસીઓએ શું કીધું, ચાલો સાંભળીએ.
આજરોજ અમે કનલવા ગામના આગેવાનશ્રીઓ સાથે મળી છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવા માટેનો માત્ર હેતુ એટલો જ છે કે બે હજાર પંદરની અંદર જે પાનવડ ખાતે પીએચસી Health Centre હતું એનું રૂપાંતર કરી એને સીએચસી બનાવવામાં આવ્યું અને જે પીએચસી હતું એને કનલવા શિફ્ટ કરવામાં આવ્યું. આશરે દસેક વર્ષથી કનલવામાં કાર્યરત છે અને આસપાસના ગામના લોકો એનો હેલ્થનો લાભ પણ લે છે. હાલ અમને જાણવા મળેલ છે કે એ જે પીએચસી છે એને બાજુના ગામમાં રૂમડિયામાં ખસેડવાની કંઈ તજવીજ ચાલી રહી છે એવું કંઈક પરિપત્ર થયો એવું અમને જાણશે તો સત્વરે આ રોકાઈ. અને ખાસ અગત્યની વાત એ કે જે ગામમાં શિફ્ટ કરી રહ્યા છે રૂમડિયા ગામમાં, એના બિલકુલ બાજુના ગામમાં કરજવાટ એક કિલોમીટરના ડિસ્ટન્સ એરિયાની અંદર એક ઓલરેડી પીએચસી અવેલેબલ હોય જ, ત્યાં જરૂર જણાતી નથી. અને બાજુનું પીપલદી ગામ છે ત્યાં પણ એક પીએચસી Health Centre બે જ કિલોમીટર અંતરમાં હોય તો નજીકના ગામડાઓની અંદર બબ્બે પીએચસી હોવા છતાં પણ જો બનતું હોય તો એનો અમને ગામ લોકો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ છે અને સરકારશ્રી આનો પુનઃ વિચાર કરી અને એનું પ્રોપર સર્વે કરી અને ત્યાં સ્થાયી રહી અને પીએચસી ત્યાં જ બને એવી અમારી ગામ લોકો દ્વારા માંગ છે. આજે અમે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીના ચેમ્બરમાં બસ કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે હું જરૂર પડે હું ભૌગોલિક પરિસ્થિતિનું પણ પરીક્ષણ કરીશ અને ન્યાયની પ્રક્રિયામાં હું કામ કરીશ.
આરોગ્ય કેન્દ્ર ખસેડવાના તંત્રના નિર્ણય પર તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.